નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂષિત પાણીથી તરવૈયાઓ પરેશાન થઈ ઉઠ્યા છે. નાના બાળકો પણ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા આવે છે ત્યારે શાવર રૂમથી લઈને પુલ પાસે ગંદકી અને જાળવણીના અભાવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ સરખો જવાબ આપતું નથી, અધિકારીઓ એકબીજાને ખો આપે છે. પાણીના ફિલ્ટર કામ ન કરતા હોવાથી ફરિયાદ કરતા સ્ટાફ દ્વારા ઉદ્ધત જવાબો અપાય છે, તો દૂષિત પાણીમાં સ્વિમિંગ કરવાથી બીમાર થવાનો પણ સ્વિમરોને ભય સતાવી રહ્યો છે, જેને લઈને અનેક ફરિયાદો ઉઠવા પામે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.